ઘટે ઓ ભાઈ આવજે.
બોલો,
પૈસા પૈસા પરાટ લાગ કે થોડા
પૈસા શું કરવા છે તમારે?
પીવા.
પીવા બીવા રવા દો ને. પેલી સતુભાન વાત કરી હતી ને તે એર્યું ગોઠવબાન કરો કે આપડે બુનનું હગું.
અરે ઓવો ના કરીએ જે મોટી થાય, દારા દારા ઉંમર થઈ જાય છે, લાગે તો ખરું.
હેલો,
શું કરો ચતુરભા?
કોઈ ના વડનગર જ્યાં છીએ,
તમે તો મેળામાં આઠમમાં બાઠમમાં પાલ્યા કે નહીં?
પાલી જ્યાં છીએ.
અને પેલી વાત કરી હતી નું કર્યું
તમારી સોરીની?
તા નહીં યાર, તમે તો કોઈ હમાસાર જ ના આલ્યા.
એટલે હું તમારી સોરીની વાત કરી હતી કે તે હું છોકરો જોવા જતો, વાત કરી હતી વન, તે વાત કરીને આવ્યો છું.
હા એવું છે તે
તે ના હોય તો કાલ બાલ આપણે ગોઠવીએ,
કેવું કેવું થાય છે? તે કશો હતો નહીં, કાલ ગોઠવો.
પણ તમે પીવા બીવા ચાલુ ના હતા પાછા કાલે.
ના ના, એમ તો એક દાડો તો બંધ કરી દેવો અડધો ટંક.
ઓવા ના કે મારી આબરૂ કાઢશો તમે.
હા હારું, વાંધો નહીં હેડો.
શું કીધું?
હા હારું, તમે ફોન કરજો મને.
પીવા બીવાનું બંધ કરી દેજો તમે,
હારું હારું, વાંધો કેવું ના પડે.
તો હું કાલ લઈને આવો ઈવન.
હા હારું, કશો વાંધો નહીં.
એ હારું.
હા.
બાઇકમાં હતો તોય વિજુભાનો ફોન ઉપાડવો પડ્યો. વડનગર આવ્યો છું ને આવ્યો છું. વિજુભાઈ વાત કરે છે કે ભુરાવાન ભેગો થતા હું ના હોય તો થઈને જ જાઉં ભેગો, ના પછી ટાઈમ નહીં મળે મને.
હું ફોન જો જો કરો છો આખો દારો?
ફોન તો જોવો જ પડે કે શું થયું કે
પેલા હેતરમાં વાયર માર્યા હતા એટલે તો શું જ નહીં તાન.
શેમ? અલે વાયર મારે છે યાર કમ્પ્લેટ. અમે તે તાર બે ત્રણ જઈને એ પેલો મજૂર નતો લઈ ગયો.
હું હાલ જોઈને આવ્યો છું, શું જ નહીં. તમે પીવામાં વેચી માર્યા હવે.
અલે આ નહીં વેચી મારા, તને કરે કીધું કે પીવા વેચી મારા છે એવું બધું?
આ તમારા પીવામાં પીવામાં તો મારા બાલના બાંધી રાખી તમે.
તેવું કાથી બાધા આવી છે?
તમારે પીવામાં બંધ કરવા મારું આગું થાય કે
અલે એમ તો છે બંધ થતો હતો, ખબર તો છે કે આપણે જોવો છે એ જોવો છે.
શું કરો છો ભુરાબા?
આવો આવો ચતુરભા આવો,
કોઈ ના. આવો આવો.
કોની પણ લાય,
લે આવો. શેમ તે આબાદ નીકળવું પડ્યું?
આપણે વાત નથી કરી હગાની તમારા છોકરાની?
ઓહો ઓહો ઓહો, વાત તો કરી હતી. ઓહો ઓહો,
એ વાત લઈને આવ્યો છું, પણ તમારે દારૂ સોરવો પડશે.
એવું છે? અલે આપણા છોકરાને હગું થતું હોય તો દારૂમાં તો શું પીએ છે યાર? તો ખબર તો છે આપણે શું ડેલી પીએ છીએ.
તમે મારથી ત્રણ મિનિટ નેના છો, મારતા વિચાર નહીં કરો લગી રે.
વાત તમારી હા સારું યાર, તો એ હગું કરાવવાનું પછી મારો તો પીવો તો મારશો કે એમને છે મારશો?
હા, એટલે આપણે કાલે જવાનું છે જોવા.
કાલે જવું છે?
હોવે,
હા તો જઈએ છો ના આપણે જઈએ.
ફોન આવ્યો તો મારા ઉપર.
હા તો એમ.
હોવે, વડનગરથી આવતો હતો ને એટલે ફોન આવ્યો તો વિજુભાનો.
ઓહો હા તે શું કહેતા હતા?
એના કી હું ઈવન કીધું કે છોકરો લઈને આવું કાલે કે રાખી લેતા આવો.
હમ હા તો કશો વાંધો નહીં, અમારે તૈયાર જ છે.
તમારે કોઈ કોમ ના હોય તો કાલે જવાનું છે.
કોમે કશું નહીં તે તાર આવશું, કઈ ચિંતા કરો.
અને પીવાનો કાલનો દાડો કેન્સલ.
અરે યાર નહીં પીએ, ઓનું સારું થતું હોય તો મારે શું પીવામાં મો પેલી છે.
અને લડવા બરવાનું થયું ને તો વચમાં મોરવાઈનું નામ આવ્યું ને ત્રણ મિનિટ જેના તો મારથી પાછા આવો, ધ્યાન રાખજો.
ના આવે ના આવે તો હગું કરાવો ને યાર.
ઓવા પાછું અને આવું કર્યું છે
હા મોરવાથી યાર ભગવાન જેવો કહેવાય. આ તો એને બાધા રાખી છે.
શાના માટે
આ હું યાર પીવાનું બંધ નહીં કરતો કે એને બાધા રાખી છે, એને હમણાં કોઈ કરી બંધ થઈ જાય તો
એ બાધા રાઈ તોય નહીં બંધ કરતા ને આવું.
એ તો અમે થઈ જાય, હગું થાય તો પછી બંધ કરી દો આપણે.
હાર તો આપણે કાલ જવાનું છે તાન,
હારું હેડો અમે આવીશું કાલે.
તો હું જઉં તાન, મારા હળા મળા છે યાર.
હા વાંધો નહીં જો એવું છે તમારે તો પાછો ભગવાનો આવું વધારો હોય કે.
ઓવ ઓવ
હા રેડો અમે કાલ આવીએ તાન.
એ હારું, હું ફોન કરું એટલે નીકળી જજો તમે.
હા હા તમારે ઘેર આવીએ કે?
ઓવ પછી ત્યાં આપણે જવું.
હા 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 વાંધો નહીં.
તમે શું પાર્યું છે? એ હારું.
ભયા તું તૈયાર થઈ જા હેડ, આપણે જોવા જવાનું છે.
હા
પછી ચતુરભાઈ વાત કરી હતી ખબર છે?
ઓવા
હા તે જોવા જવાનું, ફટાફટ તૈયાર થઈ જા.
એ હારું, હું તૈયાર થઈ જાઉં તાન.
હા રાત ને રાત અંધારો છે, પલાળતા પલાળતા આપણે જતા રહીએ, એક વખત જઈ આવીએ તો ખરા.
એ હારું,
ભયો તૈયાર થાય એટલી ઘર મારે એક પાલું મારવું જ પડશે. એ તૈયાર થાય એટલી ઘર એક પાલું મારી આવવાની. મારે મોડું થાય. ભીખાભાઈ લાવો કે હેડો ફટાફટ પાલું.
આવો. આ તમે તો પેલા પચાસ તને બેટી પીવાય ગયા
અલ્યા પૈસા પૈસા રવા દો, એ તો આપણે લખી જાય છે પૈસા પાછા હાલશું. મારા પેલા છોકરા હગું જોવા જવું છે, પેલા સતુરભાઈ તો ના પાડી છે, ખોનકી ખોનકી આવ્યું તો ફટાફટ હાલવાન કરજે.
એટલે બધી મજા છે.
ઓહો ઓ ઇમરજન્સી છે, લાવજે તું, મોડું નહીં કરું.
આ આ ઊંધા માટલા જાવ તો તમને ઊંધા કઈ નાખશે.
ઊંધા ઊંધા તું લાવે, તને ખબર તો આપણે કેટલા વાર હોય છે તારો પીએ છે.
એ તો આજે જ પીવો તાને
તું લાવજે ફટાફટ, મારે મોડું થાય છે.
તમને ખબર પડે પીવો તો કલા.
આ તોતલું બોતલું એક હમણાં આલું છે હમણાં, તું લાવજે ફટાફટ હેડ ને.
અને તમે પીજો પછી તમને હું આવ્યો હકો. તમે પીવો કાલે થંક કદાચ
કરક જ છે લ્યો. હવે વધારે આગુ પાછું નહીં થાય કા?
ના આમ પેલા પૈસા તો ના છો
એ તો પૈસા તો હગું થાય તો હાલશું, ને નહીં રાખજો.
નહીં આવવાનું તો બધા હગું બગાવા હોય.
એ તો નહીં નાખવાના છે, લે તો લખી જો, આ ખાતર હિસાબ કરી લેવા આપણે.
એ આલુ ઊંધા થઈ જાવ તો કે નહીં?
હો
હું તો તૈયાર થઈને આવ્યો. ડોલું શું કરે? ડોલું ના કહેવાય મારા બાપુ તો એ.
અને આ ભાઈ તૈયાર થયો?
ઓવે ક્યાં થઈને આયા?
અલે યાર તૈયાર થઈને તું તૈયાર થયો?
હવે તૈયાર થઈ ગયો છું ને.
મેં તો જ નહીં વાંધો નહીં લઈ અલ્યા યાર ભોય નહીં પડતો, હું રિક્ષાનું સેટિંગ કરવા જતો, તમે બે લુગડો પહેરીને તૈયાર થઈ ગયા કે અમારે આગળ નહીં જવાનું, પૈસાનું સેટિંગ કરવું પડે, કોઈક સાધનનું સેટિંગ ના કરવું પડે?
અને તમે કેમ આમ ભોય પરું પરું થઈ ગયા? કરું જ પણ પીવા બીવા જ નતા ગયા કે પાછા?
ના ના પીવા નહીં જવું. હા લેડો હેડજો તઈ.
મેકાતો જ નહીં કે ભયાન ખબર ના પડે કે ભયો પથારી ફેરવી નાખે, પરોણે પરોણે હગું થાય છે.
શું કરો છો પાછળ? હેડો કે ફટાફટ.
અને હેડો ને ભાઈ હેડો, ગમન તો હા પાડી દેજે પાછું.
અરે બંધા કે યાર, મોઢું મેકાય છે
મોટું મેકાય ના પીધો જ નહીં જાય મેકાય.
તો હજી બધા બોલતા ના પાછા.
આવો આવો ભૂરાબા આવો.
હા ઓ
અરે પજે કેમ લાગે છે
અલે યાર, તારે તો મોરવાઈ કે ભગવાન જેવા કહેવાય, એને લાગવું પડે યાર.
તે કાલે આ તો એક તો પજે નતા, એક ખબર નહીં હોય કે પાછી.
કાલે તો અનાસુરથી આવી ગયા તા યાર.
ઓ કાલ ખબર નથી ને, કાલ તો પગ ખેંચતો પાછો હું ભૂઈ પરવાત.
ઓહો હા
તે આપણે હું કહું છું, ભાઈ બાજુ પાછલા મેલામાં છે કે તે આપણે જઈએ છીએ, થોડી વાર વાતચીત કરીએ પછી જઈએ.
હમ આપણો વાતચીત નહીં, ફાઇનલ જ કરવાનું છે. મારા ભયાન હગું નક્કી કરવાનું છે. અલ્યા નહીં પીધો યાર, તમે હું પેલા પેલા ઠોકવાનું ચાલુ કરી હજી તો પીધો તો સા નહીં.
પીના આસ તમે તો
હગું થવા દે એક વાર હેડો.
પીના છો યાર, તમે આ મોઢું મેકાય છે જો.
ના ના હગું થઈ જવા દે મારા ભયાનું પસંદ.
આપણે હેડો કે યાર, વાતો નહીં કરવી, તો જઈને વાતો કરશું.
હાલે હેડજો હેડો હેડો હા હેડો.
જવું તાન. અને આમ મને એવું લાગે જ છે તઈ પીના આવ્યા છો પાછા.
નહીં પીધો યાર હું તમે.
હા હેડો તાન,
હાલે હેડો.
હેડો ઉતાવળ છે, ટાઢા પડી ગયા છો.
અલે યાર તમે તો ઠોકો છો ને હું.
તે તો છોકરાને હગું કરાવવું હોય તો હરખું રહેવું પડે અને મારે પડે હોય તું.
હાર કેટલું છે આમ
આ આવી ગયું
ઘટી પેલા મહેમાન તો હવારોના આવું છે, હજી શેમ આયા ના?
ફોન કરો કે તે
કોને એ તો ઘેર મેલીને આયા છે કે આપણે તો ખાધું તો હાલ હું એ તો આવશી.
હવ તાણા આવશે, આબુ હોય તો આવશે ને કાલ આવશે.
હો
ભૈયા.
હા આયા.
હું યાર આવો આવો, તમે તો હોજ પાડી ગ. એરો છોકરો, આ એરો છોકરો છે,
ઓળખી ગયો તું?
આ રહ્યો છોકરો છે,
બાલ છે મજે ડેગન જેવા કર્યા છે.
બાધા છે એને.
એવું છે?
ઓવા
આવો મહેમાન.
હું યાર વાતો કરવા માંડો છો, બોલાવો તો ખરા.
લે પૂછવું તો પડે કે મારા ઘટી પોણી યાર.
કિલો વાળો રાહ તો થાય તો મોજા મારા ધોતી ફાટી ગયું.
પીલા તો આયરું તો કાયદેસર આવે છે.
એવું છે.
ઓવા
હું શું કે મન શું ચાલે છે?
બસ શાંતિ, આ તમારી વાટ જોઈ જોઈને થાકી ગયા તય હોજ પાડી યાર.
અમે આવતા હતા, અમાર રિક્ષા વાળી રસ્તામાં બગડી હતી, એક થોડું લેટ થઈ ગયું.
એવું હતું? હારું હેલો, હું કહું છું તઈ આ મહેમાન પાસે બેહો, હું પેલા અમારા મહેલામાં પેલા મોટા એક ભાઈ છે ને ઈવન બોલાવતા આવું.
હમ વાહ,
હવે ઓવા ઈવન બોલાવીને આવું છું હાલ જ.
તાર મોટા આગેવાન એવું છે તે પેલા બોલાઈ ના રાવા પર તમારે યાર.
તમે હવારના બે વખત આવીને પાછા જતા રે રાય.
એવું છે તે ફોન કરી દો કે ચાલશે?
ઓવા ફોન નહીં રાખતા એ તો પ્રોબ્લેમ છે.
હા તો જીયાઓ ના હોય ત્યાં થોડી વાર બેઠા હોત તો આમ તો અમુર હોત પાછું.
સારું પણ હું હાલ આવું છું પછી એરા કે એકલો એકલો એ કર્યું.
એવું થાય.
ઓવા ઘટી હું આવું છું પેલો બોલાવીને.
ચોકન તે હું બોલાવતા આવું.
ના ના તું બે, હું મોટો જાઉં એ ફરક પડે.
અને પીવા બીવા ના જતા પાછા.
હો કા અજ્યો તું આ મહેમાન હોભરું છે કિસે હમણાં બે થાપો મેલો કે તો
તમોન થાપો મેલો તો હવે પીને આવશો તો આ હગું તૂટી જાય હમણાં બુનનું.
આ રહ્યો આબરૂ કાઢવાનો છે. હું પેલા તારા બાને બોલાઈને આવું એમ કહું છું.
હારું હેડો જો પીતા બીતા ના પાછા.
હારું કાઢો કે મહેમાનને નીકળી જા.
એ છોકરા, હું તાર કાકો તો આ પાણી જીવરું જા, જલ્દી પર થાય બીજું ઓવે પાછું
ભરતાવું બીજું.
ચતુરભા માણસ તો બધા વ્યવસ્થિત છે.
પેલા બોલાઈને આવે છે. એરા તો કમ્પ્લીટ છે, પણ તમે કમ્પ્લીટ રહેજો પાછા.
અમે તો કમ્પ્લીટ જ છીએ, છોકરાને હગું કરવાનું છે ને અમે તો રાવી લાલી યાર.
હા હા, એટલે આમ બે દાડા હા ખાઈ જજો તમે.
એ તો હારું વેવાઈ નાહું નાહું કરતો તો તે કોક લાગે તો છે મને, કોક મારું કરીને જવા દે વેવાઈના શેરી શેરી તો કોક વળી મેર પડે. ચતુરભા તમે બેહો, હું બહાર જઈને આવું તાન.
હમ પથરીનો પ્રોબ્લેમ,
ઓય યાર તમને ખબર તો છે, હું બહાર જઈને આવું હો.
પથરીનો પથરીનો પ્રોબ્લેમ હોય જો આડો.
તમે વાતચીત કરો, હું આવું.
એ હા,
પાછો મને બોલાવજો કોક ના કહો શર્મા.
હા હા, આવતો
તમારા પાસે બેહાય પાછું મારે
ઓવા આપણા પાસે બે. હા, તારા હારું હોય તો નહીં બેહવાનું.
આવું એક વાર તારા હજી તમે કહો આપણને ખબર ના પડે, ઓછી પડે કે
ઓવા તમે શું બે બે વખત પૈણી ગયા છો, તમને ખબર પડે?
હા એમ કહું છું.
એટલે પહેલી વખત તો તમને ખબર કશી ના હોય, મને જ ખબર નથી.
એવું હતું એમ?
તાન ના ના કરતા કરતા હું ત્રણ વખત પૈણ્યો છું પાછો.
ઓહો,
તાણ હું
બાટલો તો આર્મી નો મેર આવી ગયો છે. ઓય બેહીન પી લેવા જજો. અઠાણે ઘેર પાછા મહેમાન શું પાછો લોસો મારશે, પેલો એ ઘટીએ બોલ બોલ કરશે. ઓય બેહીન પી લેવા દે. આજ તો ધરીને પીન શાંતિથી જવું છે.
અને ભાઈ હોય છે દબાણા છો? અરે હા તમે ઠોકો છો. હું
આ લેબુ શરબત એસિડિટી ઉપર છે કા લે કાંઈ
લેબુ શરબત તમે કારીગર છીએ, બતાવો તો ખરા.
પણ લેબુ શરબત તમારે શું પ્રોબ્લેમ છે જે તમારે પીવો છે?
પ્રોબ્લેમ નહીં, જોવા તો દો.
આ જોવો વાંધો નહીં.
ये तो हमरे को भी चाह नहीं चाहिए.
મહેમાન તમારે ના પીવાય.
ચમ
આ લેબુ શરબત મારા માટે બનાવ્યો છે સ્પેશિયલ.
એ બધું રવા દો કે તમે પીવો છો?
પીએ જ છીએ કે ખોનગી,
તમે પીવો છો ને આપણે પીએ છીએ, આપણે પીએ છીએ પાછા, તમને ખબર ના હોય તો કીધું.
પણ પેલા મોરવાઈની વાત ના કરતા ને કે બધું રહ.
મોરવાઈ તો પડી રહ્યા, આપણે બે વેભા વેભા તૈયાર છીએ ને. તમે મારા ઘેર આવો એક પાર્ટી ને હું તમારા ઘેર આવો એક પાર્ટી.
વાત સાચી છે. તો તો
તાનું પછી કરો ચલો કંકુના.
આવો આવો,
લાવો લાવો લાવો, એક સોટો મને આલો ને કે પેલો ચતુર્ય તો સાઈડ સાઈડ આલે છે પાછો, આમ ફટાફટ આવે છે, બોલતા ના એક જઈને વધારે થઈ જાય.
એક નંબર માલ છે. ના ના લગાન ના બોલું ને, મસ્ત હશે ને.
ખબર ન વાળો આવો.
પેલા તો કેટલા જ્યાં બાપુને
તારા બાપાનું ઠેકોણું નહીં ને આ બોના બાપાને ઠેકોણું નહીં.
લે આ હું કરીને આયા છો બાપા?
અલ્યા ચારી
આ હું કરીને આયા છો ને તમે બે જણા?
હું કોઈ કરીને પેલો બોલાવા જતો તો ઘેર નતા.
ચતુરભા શાંતિથી બેસી જાઓ, કશું નહીં.
તમે શું કરીને આયા છો?
આવું કરી છે,
આ મોટો મોરવાઈ થઈ ગયો છે, સટ સટ આલા છે. તું હરી જરૂર નહીં, તમે જાતે પૈણે જાઓ નેકળો.
ભમાવો પડશે.
વિચે મારી જરૂર નહીં તમારા.
બેહોની યાર શાંતિ, બધાને જરૂર પડે બેહો.
સોરીનો વખો આવશે તો હું વસી નહીં રહું પાછો.
એ તો અમારે બે ભાઈઓ વાત થઈ જશે, અમારે કંકુના જ કરવાના.
તમારે દેવું હોય તો હાલો સોટો પડ્યું છે.
અમે તો શોખ શોખ જ લઈએ છીએ, રોજ રોજ નહીં લેતા તમારી ગોરી.
તો પછી આપણા બધા એક મારાના મણકા છે એમ કયો કે આ આલ્યા વગર ફટફટ
તમે બધા પીવો છો, હું તો નહીં પીતો,
બેહવા નહીં. એ તો તમારી અમને ખબર જ છે. બેહો,
બેજો.
ખબર જ છે તે.
આ આપણે બેહોન ગમ્યું છે તો ફાઇનલ જ છે. આ મોરભાઈ ગમે તે ના કે આપણને બધા
આપણે કંકુના કરવાના જ છે ભાઈ.
કરી જ દેવાના છે.
જુઓ, એ બેવાને ગમે ને એક આપણે કંકુના જ કરવાના છે. હું કીધું
હવ તને છોકરા છોરી ગમી જાય ને બસ તાન લ્યો, ફાઇનલ જ છે.
ગમી જાય છે મન તો.
ચતુરભા થાય અમારો આવો તો તમને લાભ જ છે પાછો.
તાન
આમાં શું લાભ છે?
છે
અમારો ઘટીનું પાછું કરાવવાનું છે તમારે,
આ તમારો સુનસો છે ઘટીનું કરાવે એવું?
એટલે લેવા આવ્યો છો ને માલો નહીં.
એ તો ઓવન વાત કરી લે તમારી રીતના.
એ તો આપણા છીએ ને બધું કમ્પ્લીટ થઈ જાય, કઈ ચિંતા કરો.
આવો આવો હેડો, ફાઇનલ કંકુના કરી દઈએ. જે હાથમાં હાલવા હોય સોની હાલ દેજો.
આ બે બે વેવાઈ દારૂડિયા ભેગા થયા છે અને નહીં ને લડવા બરવાનું થાય ને સોરી હા ના કરે તો નેહાકા તો મને જ લાગશે. જો તમારે હગું બેવણ કરવું હોય ફાઇનલ તો તમે તમારી રીતના કરી લ્યો, હું કશું વશમાં રહેતો નહીં. તમને બે બેવણ કહું છું પાછું.
અલે આ મોરવાઈ થાય તો એવું ના હોય, તમારે યાર પીએ કરવું પડે.
આ તો પાછળ જતા ડખાતો હોય તો નેહાકા લાગે સોરીના મને.
ના તો ડખા.
ના, તમારે જે કરવું એ કરો, મારા વસી રહું નહીં.
એટલે ભાઈ ઓળખો સમજાવો કે માર તો છોકરો પથારી ફેરવી નાખી યાર.
કોઈ સમજાવો નહીં, આપણો તમારો છોકરો છે, મારી છોરી છે, એનું શું લેવા દેવા? અમે દલાલીઓને તો ના હોય એટલું સારું યાર.
એવું
તાન આપણે બે કમ્પ્લીટ મેળ આવી ગયો છે, પછી યોને શું જરૂર છે આપણે હાલ તો
તો કરો કંકુ ના થાય.
કંકુના ઉભા થવા તાને આપણે ગલે મળી રહીએ અમે. હા.